હાલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય arjun vasava. તો આપણે નેત્રંગ બાજુ જતા હતા. નેત્રંગના ચડાવ ત્યાં કચરું એકલું નાખે, ગંદકી એકલી છે. ત્યાં બતાવો, ત્યાં દાદા છે ને એ કચરામાંથી શું હોદે છે એ આપણે જાણીએ. અહીંયા ઊભો રહ્યો છે તો એટલો સ્મેલ આવે છે અને એમાં દાદા ભંગાર કે કંઈક હોદતા છે એવું મને લાગે છે. તો આપણે જઈને પૂછીએ. ચાલો દાદા, કેમ છો? ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ આ બાજુ. તો ઊભા રહો. આમાંથી શું હોદો છો તમે દાદા?
હા, ભંગાર હોદું બાબા.
ભંગાર.
મેં સાબરકાંઠાનો છું, પણ એ મારી એક મજબૂરી છે એટલે મારે ભાડું નહીં.
તો હા, ભાડું નથી.
હા, એટલે હિંમતનગર થેટ લાગે સાબરકાંઠા જિલ્લા, તાલુકો લાગે, ત્યાં જવાનું છે.
હા હા.
એના માટે મજબૂરી થોડા પૈસા ભેગા કરું છું.
કેટલા ભાડું જાય છે અહીંથી જવાનું?
મેં બંને જણ છીએ.
બેન તમારા વાઈફ હતા છે એ તો ભાડું.
હા,
તમે અહીંયા શું કામ આવ્યા હતા?
અહીંયા ફાગવેલ જવા, અહીં સસરાલ થાય મારી, પણ એ 4-5 હજાર રૂપિયા લઈને આવેલા મેં, તે પૂરા થઈ ગયા, બરાબર છે.
હા હા હા
અહીં તો કંઈ કામ ધંધો મળતો નથી, બરાબર છે સાહેબ, એટલે
હા હા હા. કોઈ કામ ધંધો મળતો નથી.
નહીં મળતો. નકર મેં સેન્ટિંગનો કારીગર છું પોતે,
બરાબર.
500 રૂપિયાનો કારીગર છે.
તો આમાં મને ઊભું રહેવાનું નથી ગમતું, બરાબર? એટલી સ્મેલ આવે છે ખરાબ.
એ બરોબર છે સાહેબ, મજબૂરી છે મારી.
મજબૂરી છે.
હા, એ રીતનું.
બરાબર. તો ભાડું કેટલું જશે ત્યાં જવા? કેટલા રૂપિયામાં પહોંચ્યા?
1200 રૂપિયા થાય બે જણના.
બે જણાના 1200 રૂપિયા. 1200 રૂપિયામાં પહોંચી જશો?
હવે આરામથી પહોંચી જઈએ, આરામથી.
હે? તો તમારી વાઈફ ક્યાં છે?
એ ઘરે છે, અહીંયા છે નીચે.
ઘરે જ છે. અને તમે આમાં બધું આ બતાવો, આવો બધો ભંગાર ભંગાર ક્યાં છે?
હા, વેણ્યો અભી હાલ જ આવ્યો મેં.
આ વેણો છે, એક બે તાર છે, એ બધું ભંગાર તમે વેચો તો કેટલા રૂપિયા બનશે?
યાર, હવે 30 આવે, 40 આવે સાહેબ.
આ 30-40 રૂપિયા બને.
હમ.
તો ખાવાનું ને એવું તમે ક્યાં ખાઓ?
ખાવાનું તો ઘરે બની જાય એમ કે, પણ એમ કે ઘરે જવાનું ભાડું નહીં સાહેબ.
હા, ઘરે જવાનું ભાડું નથી, મજબૂરી છે.
હા, મજબૂરી છે જ.
બરાબર, મજબૂરી છે, ઘરે જવાનું ભાડું નથી.
બસ એ છોકરા છે ને,
છોકરા છે કે નહીં? એ ત્યાં છે, તો એ ભાડું મોકલાવે કે નહીં?
નહીં મોકલાવે.
એના પર બી નથી. છોકરા પાસે બી ભાડું નથી.
હમ હમ.
તો તમારે ઘરે ક્યારે જવાનું છે?
સવારે નીકળી જાય ભાઈ, પૈસા મળે તો.
પૈસા મળે સવારે નીકળી જઈએ.
હા,
તમને પૈસા જોઈએ કેટલા બોલો?
1200 રૂપિયા એક જોઈએ.
1200 રૂપિયા જોઈએ છે.
હા, 1200 રૂપિયા બે બે જોડી પોકી જઈશું.
બે જોડી તમે 1200 રૂપિયામાં પોકી જશો?
હા, પોકી જશે આરામથી.
બહુ અટવાયેલા માણસો છો.
ખરેખર યાર, એવું નહીં, મારી મજબૂરી છે. મેં વળી આ ધંધો જ નહીં કરતો, પણ મારી એક મજબૂરી કારણે સાહેબ આ કર્યું છે મેં.
બરાબર બરાબર. પૈસા મળે તો તમે કાલે ને કાલે પહોંચી જશો અને અહીંયા કામ બી નહીં કરો.
હા, કાલે ને કાલે. નહીં કરું, બિલકુલ નહીં. તમે આવતા જતા જોજો.
હાથમાં છે એ નાખી દો.
હા, ફેંકી
બરાબર. ઘરે પહોંચી જાજો અને મને ફોન કરી, હું ફોન કરીશ, નંબર લઈશ.
કરજો.
1200 ને ના 1500 તમારે નાસ્તાનું બી કેટલા?
1500.
1500. 1200 ને 1500 છે, તમે પહોંચી જાજો.
બાકી જવું બરાબર. મેં મારા છોકરાનો નંબર આલું આપું સાહેબ.
હા, ઉભરે પછી નંબર પછી લેશું, વાત કરીએ બે શબ્દો. 1500 રૂપિયા આપ્યા છે. દારૂ પીવાનું એવી વસ્તુ નહીં.
નહીં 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 સાહેબ, નહીં નહીં પીતા અમે સાહેબ.
પીવશો કે નથી? નથી ને? ગલત જગ્યાએ કોઈ જગ્યાએ વાપરવું જોઈએ નહીં મારા પૈસા.
ગલત જગ્યાએ કોઈ કામ નહીં કરતા મેં, કોઈ જગ્યાએ નહીં સાહેબ.
તમે ઘરે પહોંચી જાઓ એ મારા માટે બહુ કહેવાય.
મેં તમારો નંબર આલો, મેં તમારા ઉપર વોટ્સઅપ કરીને તમારા નંબર મેં નાખી, બોલો.
બરાબર. તો ઘરે પહોંચી જાજો. અને આ તમને ભાડું આપ્યું 1200 રૂપિયા ભાડું થાય એના જગ્યાએ 1500, 1500 એટલે 300 રૂપિયાનું તમે નાસ્તા પાણી બી કરશો. કાલે ને કાલે તમે ઉપડી જાઓ.
સારું, નમસ્કાર.
બરાબર. તો પગે નથી લાગવાનું, પગે નથી લાગવાનું. તમે મારા ના ના રડવાનું નહીં, રડવાનું નહીં, એવું રડવાનું નહીં, પગે નહીં લાગવાનું, એવું કોઈને રડવાનું નહીં, પગે નહીં લાગવાનું.
નહીં, મારી મજબૂરી છે એટલે સાહેબ મેં ધંધો કર્યો છે.
બરાબર. મારું તો આ કામ છે અટવાયેલા માણસોને પહોંચાડવાનું. બરાબર. અટવાયેલા માણસને આપણને પહોંચાડવાનું કામ છે. તો આપણે નીકળી જાઓ. ચાલો તમે નીકળો.
હા.
હવે અહીંયા કાંઈ નહીં હતા, હવે નીકળી જાઓ તમે. કાલે છે ને પહોંચી જાજો.